નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. બનાસકાંઠાના વડગામમાં આજે પડેલા મુશળધાર વરસાદને કારણે ગામમાં તળાવો છલકાઈ ગયા, તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા અનેક ઘરાંગણા પાણીમાં તણાઈ ગયા છે. વડગામમાં ધોધમાર વરસાદે જનજીવન ઠપ્પ, ઘરમાં પાણી ઘૂસતા હાહાકાર, વિડિયો થયો વાયરલ. તંત્ર દ્વારા જીસીબી વડે કેનાલની સફાઈ શરૂ કરવામાં આવી છે, પણ અનેક વિસ્તારોમાં હાલ તાકીદની મદદની જરૂર જણાઈ રહી છે. સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે કે ઘરોમાં પાણી ઘૂસતા બાળકો અને વૃદ્ધોને ખાસ કરીને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તળાવના ઓવરફ્લો અને નિકાલ ન હોવાને કારણે પાણીનો ભરાવ વધી રહ્યો છે. prakopnews વતી અહેવાલ આપી રહ્યા છે જશવંત ઠાકોર, નાનોસણા.